તો તમે કામ કોના આધારે કરો છો કોના આધારે કામ કરો છો કોણ આયા હતા તો એ છૂતા મેન્ટલી ની દાલ ને રોલર ફેરા ને કાંઈ ઈધર રોલર ફેરા ને કાંઈ તો કોઈ કોન્ટ્રાક્ટર નહીં હે કોઈ અધિકારી નહીં હે આપ કામ કરતે કાં ગયે આયે થે તો આપ અકેલે કામ કરતે કાં ગયે કાં ગયે કોન્ટ્રાક્ટર હા બુલાો ભાઈ બુલાઓ જો ભાઈ કો બોલાો કે મીડિયા વાળા આયા હૈ ભાઈ હો ભાઈ કો બોલાવ મીડિયા વાયા બતાવો